પારડી એકલવ્ય સ્કૂલનો રાષ્ટ્રીય કક્ષાએ ડંકો, 5 એવોર્ડ સાથે ગુજરાતમાં અવ્વલ. રાષ્ટ્રીય કક્ષાના કલ્ચરલ મીટમાં ટ્રેડિશનલ સ્ટોરી ટેલિંગમાં પ્રથમ, ફોક મ્યુઝિકમાં દ્વિતીય અને ત્રણ પ્રવૃત્તિમાં તૃતીય ક્રમાંક હાંસલ કર્યો. 26 વિદ્યાર્થીઓ રાજ્ય સાથે જિલ્લાનું ગૌરવ વધાર્યું. પારડી શહેરની આદિવાસી પ્રતિભાઓને ઘડતી અને શિક્ષણ, ખેલકૂદ તેમજ સાંસ્કૃતિક ક્ષેત્રે નવા અભિગમો ઊભા કરનારી PM Shri Eklavya model resident school પારડીએ ફરી એક વખત રાજ્ય તથા જિલ્લાનું નામ રોશન કર્યું છે. આંધ્રપ્રદેશના ગુંટુર ખાતે કેએલ યુનિવર્સિટીમાં આયોજિત છઠ્ઠા રાષ્ટ્રીય કક્ષાના EMRS cultural meet literature fest અને કલા ઉત્સવમાં પારડીની ઈએમઆરએસ સ્કૂલે ઐતિહાસિક સિદ્ધિ મેળવી કુલ પાંચ સાંસ્કૃતિક કૃતિઓમાં વિજેતા બની રાજ્યમાં અવ્વલ સ્થાન મેળવ્યું છે. આ રાષ્ટ્રીય સ્તરના કલ્ચરલ મીટનું આયોજન આદિજાતિ વિકાસ મંત્રાલય અને National Education Society for Tribal Students દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરના 27 રાજ્યોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્યમાંથી 95 જેટલા ઈએમઆરએસ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પારડી ઈએમઆરએસના 26 પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી ઉત્તમ પ્રદર્શન કર્યું છે. ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરનારા 95 વિદ્યાર્થીઓમાં પારડી ઈએમઆરએસના 26 વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેમની પ્રતિભાનો પરિચય કરાવ્યો હતો. આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં ભારતભરના 27 રાજ્યોના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પારડી ઈએમઆરએસના વિદ્યાર્થીઓએ ટ્રેડિશનલ સ્ટોરી ટેલિંગમાં પ્રથમ ક્રમાંક, વોકલ મ્યુઝિક ફોક ગ્રુપમાં દ્વિતીય ક્રમાંક તેમજ vocal tribal music group song patriotic અને ઇન્ડિજિનિયસ ગેમ એન્ડ ટોચ જેવી ત્રણ પ્રવૃત્તિઓમાં તૃતીય ક્રમાંક મેળવી શાળાના તિરંગા જેવી પાંચ સિદ્ધિઓ હાંસલ કરી છે. ખાસ કરીને બારિયા દિવ્યાંગ અને પટેલ તૃષાલીબેને ટ્રેડિશનલ સ્ટોરી ટેલિંગમાં પ્રથમ ક્રમાંક મેળવી આગામી મહિને પુણે ખાતે એનસીઈઆરટી દ્વારા આયોજિત રાષ્ટ્રીય કલા ઉત્સવમાં સમગ્ર ભારતની ઈએમઆરએસ શાળાનું પ્રતિનિધિત્વ કરવાનો ગૌરવ મેળવ્યો છે. આ સફળતા પાછળ શાળાના સંગીત શિક્ષક માંગેલા જયભાઈનું મહત્વનું માર્ગદર્શન અને સખત મહેનત મુખ્ય આધાર રહી છે. આ રાષ્ટ્રીય મીટ માટે મ્યુઝિક ટીમના ગ્રુપની પસંદગીમાં પણ પારડી ઈએમઆરએસના વિદ્યાર્થીઓએ સ્થાન મેળવવામાં સામેલ રહ્યા છે, જે ગુજરાત રાજ્ય તેમજ શાળાના ગૌરવમાં વધુ એક પાયાનો પથ્થર સાબિત થયો છે. શાળાના પ્રિન્સિપલ કેતકી કોઠારી અને વાઇસ પ્રિન્સિપલ અજય માંગેલા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે આ સિદ્ધિ આદિવાસી વિદ્યાર્થીઓની છુપાયેલી પ્રતિભાનો પુરાવો છે. સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી અને વલસાડ પ્રાયોજન કચેરીએ પણ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ આપી છે. આ સફળતા આદિવાસી શિક્ષણ ક્ષેત્રે પારડી શહેરની ઈએમઆરએસ શાળા માટે એક નવો માઇલસ્ટોન છે.
National Education Society for Tribal Students દ્વારા સિક્સ્થ EMRS national cultural ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ગુંટુર, આંધ્રપ્રદેશમાં હતું અને આમાં 27 રાજ્યોએ ભાગ લીધો હતો, જેમાંથી ગુજરાતમાંથી 95 સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું હતું. એમાંથી આપણી સ્કૂલમાંથી 26 સ્ટુડન્ટ્સ ગયા હતા અને એમાં આપણને ગોલ્ડ, સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ મળ્યા છે. એમાંથી જે ફર્સ્ટ મેડલ છે, એટલે જે ગોલ્ડ મેડલ મળ્યો છે, એ ટ્રેડિશનલ સ્ટોરી ટેલિંગમાં મળ્યો છે અને એમને એક હવે ચાન્સ મળે છે. એનસીઈઆરટી હવે એક એવી જ પ્રતિયોગિતાનું આયોજન કર્યું છે અને ત્યાં આખી બધી જ ઈએમઆરએસને રિપ્રેઝેન્ટ કરવા માટે એ જે ફર્સ્ટ ગોલ્ડ મેડલિસ્ટ છે એ ત્યાં જશે અને ઈએમઆરએસમાંથી ટ્રેડિશનલ સ્ટોરી ટેલિંગમાં રિપ્રેઝેન્ટ કરશે. આ ટ્રેડિશનલ સ્ટોરી ટેલિંગ કોમ્પિટિશનમાં એ લોકોએ નંબર લાવ્યા છે. પછી છે ઇન્ડિજીનસ ટોયઝ એન્ડ ગેમ્સ અને ટ્રાઇબલ વોકલ મ્યુઝિક, આ ત્રણેયમાં અમને પ્રાઇઝીસ મળ્યા છે. શ્રેય તો અમારી સ્કૂલના શિક્ષકો અને બાળકોને જ જાય છે, કેમ કે એ લોકોએ ઘણી મહેનત કરી છે. શિક્ષકોએ પણ બહુ જ મહેનત લીધી છે બાળકો પાસેથી. તો આનો આખો શ્રેય ટીચર્સને અને સ્ટુડન્ટ્સને જાય છે અને સ્કૂલ મેનેજમેન્ટ તરફથી હું ટીચર્સ અને સ્ટુડન્ટ્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.